નમસ્કાર, ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત Bhavi Darshan કાર્યક્રમ સાથે હું છું અમિતા. આજના દિવસનું ભવિષ્ય શું કહી રહ્યું છે, ગ્રહ નક્ષત્રો શું કહી રહ્યા છે, યોગ કરણ કયા છે, આજના દિવસના પાંચ અંગ એટલે કે પંચાંગ શું છે, અને સાથે જ આજે એ જાણીશું કે બારે રાશિના જાતકોના આજના ફળકથન શું કહી રહ્યા છે, કયા મહામંત્રનો ઉચ્ચાર તેમને શુભ ફળ આપી શકે છે તેનું પણ માર્ગદર્શન મેળવીશું. એ ઉપરાંત જે દર્શક મિત્રોએ પોતાની તકલીફો અને સમસ્યા અમને જણાવી છે તેનું નિરાકરણ પણ મેળવીશું. આ તમામ વિષયે માર્ગદર્શન આપવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે જાણીતા જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જી, જય ભવાની.
આશુતોષભાઈ, સૌથી પહેલા આપણે આ કાર્યક્રમની શરૂઆત કરીએ તો દિવસના પાંચ અંગની જ વાત કરી લઈએ, પંચાંગ શું કહી રહ્યો છે?
જી બિલકુલ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે એકવીસમી મે બે હજાર ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે ચૈત વૈશાખ સુદ તેરસ ત્રયોદશી ઉપર ચૌદસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર એટલે સ્વાતિ નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વ્યતિપાત યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ બની રહ્યું છે. અને આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે તુલા રાશિ બની રહી છે. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી
આજના દિવસનું પંચાંગ તો આપણે જાણી લીધું છે. હવે આપણે એ જાણીએ કે આજના દિવસનો મહિમા શું છે, આજે એવા કયા શુભ શુભ મુહૂર્ત છે જેનું ધ્યાન રાખીને જો કાર્ય કરવામાં આવે તો કાર્ય સિદ્ધ થઈ શકે.
જી બિલકુલ. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક ને બે મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. રાહુ કાલમનો સમય બપોરે ત્રણ કલાક અને છપ્પન મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેશે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્તો. જી
દિન વિશેષ પણ જાણી લીધું, કયા શુભ ઘડી અને ચોઘડિયા છે તે અંગે પણ માહિતી મેળવી લીધી છે. હવે વાત કરીએ આપણે બારે રાશિના જાતકોની. આજે જે રાશિફળ છે દૈનિક તેમનું એ શું કહી રહ્યું છે. પ્રથમ રાશિની વાત કરીએ જે છે મેષ રાશિ, તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો?
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે શેર બજારને લગતા કાર્યોમાં લાભદાયક અવસર આજે આપને પ્રાપ્ત થઈ શકે એમ છે. અફવા ઉપર બિલકુલ ધ્યાન આપવું ન જોઈએ, જેથી કરીને આપનો દિવસ વ્યવસ્થિત ચાલુ રહી શકે, સારો સાબિત થાય. આજે તમારી ચિંતાઓનો અંત આવી શકે છે. કોઈ ટેન્શન ચાલતું હોય તેમાંથી આજે નિવૃત્તિ મળી શકે.
પડોશી સાથે વાદ વિવાદ જેવી સ્થિતિ બની શકે છે, એનાથી બચવા પ્રયાસ કરવા આપના માટે શુભ રહે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ આપના માટે સાબિત થશે. વાત કરીએ ઉપાયની તો આજે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કરવો આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે પીળો. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી સાબિત રહેશે. વાત કરીએ શુભ મંત્ર વિશે, આજે કયો મંત્ર જાપ કરો તો ઓમ શંકરષણાય નમઃ, આ મંત્રનો જાપ આપના માટે આજે મંગલકારી સાબિત થશે. તો યથાસંભવ મંત્ર જાપ અવશ્ય કરવા. જી.
તો મેષ રાશિના જાતકો, આપનો દિવસ આજનો શુભ વીતે, ચિંતાથી દૂર રહે અને આનંદ સાથે વીતે તેવી અમારી કામના. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
વૃષભ રાશિ રાશિ ચક્રની બીજી રાશિ જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ, આવા જાતકો માટે આજે જોશ અને ઉર્જાનો અનુભવ આપ કરી શકો છો. આજે સમસ્યાનો ઉકેલ મેળવવામાં પણ આજે આપને સફળતા મળી શકે એમ છે. વ્યવસાયિક ગતિવિધિઓમાં બેદરકારી આજે બિલકુલ ન કરવી એ આપના માટે મંગલકારી નીવડે. જીવનસાથીનો ભાવનાત્મક સહયોગ આજ આપને પ્રાપ્ત થશે. એકંદરે દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે વિષ્ણુ ભગવાનના મંત્ર જાપ કરવા આપના માટે મંગલકારી નીવડી શકે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શુભ રંગ છે ક્રીમ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, આપના માટે મંગલકારી સાબિત થશે. અને વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે વૃષભ રાશિના જાતકો માટે શ્રેષ્ઠ મંત્ર રહેશે ઓમ કલાત્મને નમઃ. આ મંત્રના જાપ આપના માટે આજે મંગલકારી નીવડશે. જી.
તો વૃષભ રાશિના જાતકો, આજનો દિવસ આપનો ઉર્જાવાન રહે તેવી અમારી કામના. હવે વાત કરીએ રાશિચક્રની ત્રીજી રાશિ જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજે શું ધ્યાન રાખવું?
મિથુન રાશિ રાશિ ચક્રની તૃતીય રાશિ જેના વર્ણના અક્ષરો છે ક છ ક છ અને ઘ, આવા જાતકો માટે આજે પોઝિટિવ પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. તો સાથે આજે તમને મનમાં સુખ અને ઉમંગ ઉત્પન્ન થઈ શકે. આજે તમારી ઉદારતાનો ખોટો દુરુપયોગ થઈ શકે છે, તો સાવચેતી રાખવાની આવશ્યકતા બની રહેશે. પોતાના અંગત કાર્યોમાં સમય આજે આપ પસાર કરી શકશો. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો મિથુન રાશિના જાતકોએ આજે પીપળે જળ અર્પણ કરવું શુભ અને મંગલકારી સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકો માટે આજે જાંબલી રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્ર વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ વિશ્વરૂપાય નમઃ. આ મંત્રનો જાપ કરો, આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મિથુન રાશિના જાતકો, આપનો આજનો દિવસ સકારાત્મક વીતે તેવી અમારી કામના. હવે મિથુન રાશિ બાદ આપણે વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમનું ફળકથન શું?
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે ડ અને હ, આવા જાતકો માટે આજે શુભ સમાચાર મળવાથી તમારું મન પ્રફુલ્લિત બની રહી શકે છે. મિત્રો સાથે સંબંધ ક્યાંક ખરાબ થઈ શકે છે, સાવચેતી રાખવાની આવશ્યકતા રહેશે. આજે તમારા વ્યવહારમાં પણ પરિવર્તન લાવવાની આજે આવશ્યકતા બની રહેશે.
નોકરીમાં હાલ પરિસ્થિતિઓ થોડી વિપરીત સંભવી શકે છે. એકંદરે મિશ્ર પ્રતિસાદવાળો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, તો આજે આપના માટે વિષ્ણુ ભગવાનની સેવા કરી એમની પૂજા કરવી શ્રેષ્ઠ ઉપાય સાબિત થશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શ્રેષ્ઠ છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ વૈકુંઠાય નમઃ. આ મંત્રના જાપ કરવાથી આવતા વિઘ્નો શાંત થશે. જી.
તો કર્ક રાશિના જાતકો કોઈ પણ પરિસ્થિતિમાંથી આસાનીથી પાર પાડી શકે આપ તેવી અમારી કામના. હવે વાત કરીએ પાંચમી રાશિ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમણે શું ધ્યાન રાખવું?
સિંહ રાશિ રાશિ ચક્રની પાંચમી રાશિ કે જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે શૈક્ષણિક અને બૌદ્ધિક કાર્યથી માન સન્માન આપનું વધી શકે એમ છે. નોકરીમાં પ્રગતિની તકો આજ આપને સાંપડી શકે. આજે વધુ પડતા ક્રોધથી બચવું જોઈએ. ક્રોધને આજ શાંત રાખવો આપના માટે હિતાવહ રહેશે. પરિવારમાં કોઈ ધાર્મિક કાર્ય આજ સંભવી શકે છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરી ઉપાયની, તો આજે આપનામાં શ્રેષ્ઠ ઉપાય રહેશે તુલસીના પાન ન તોડવા, નીચે પડેલા પાનને ગ્રહણ કરવા આજે આપના માટે મંગલકારી રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે શ્રેષ્ઠ છે રાખોડી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. અને મંત્ર જાપની વાત કરવામાં આવે તો આજે આપના માટે ઉત્તમ મંત્ર રહેશે ઓમ હરયે નમઃ. આ મંત્રનો જાપ આજે આપ કરો, આપનો દિવસ મંગલકારી નીવડશે. જી.
તો સિંહ રાશિના જાતકો, આજનો દિવસ આપનો પ્રગતિકારક રહે તેવી અમારી પ્રાર્થના. હવે વાત કરીએ આપણે કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમનું ફળકથન શું કહી રહ્યું છે?
કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે આવકની સાથે ધન ખર્ચ પણ વધારે થતું જોવા મળશે. પ્રેમ પ્રસંગોથી અંતર જાળવી રાખવું આજ આપના માટે શુભ સાબિત થશે. આજે વધારે વિચારવામાં સમય પસાર ન કરવો, યોગ્ય નિર્ણય લઈ કાર્ય કરી દેવું, કાર્ય સંપન્ન થઈ શકશે. તમને પેટની આજે તકલીફ સંભવી શકે છે. એકંદર દિવસ આજે આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો જોવા મળી રહ્યો છે. વાત કરી ઉપાયની, જે ઉપાય કરવાથી લાભની સ્થિતિ બને. આજે વિષ્ણુ ભગવાનને પંચામૃત અર્પણ કરવું આપના માટે મંગલકારી નીવડશે. વાત કરીએ શુભ રંગની, તો આજે કન્યા રાશિના જાતકો માટે લીલો રંગ શુભ અને મંગલકારી છે. શુભ મંત્રની વાત કરવામાં આવે તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ દામોદરાય નમઃ. આ મંત્રનો જાપ આપના માટે આજે કલ્યાણકારી રહેશે. જી.
તો કન્યા રાશિના જાતકોનો પણ આજનો દિવસ જે સકારાત્મક રીતે અને આધ્યાત્મિક ઉન્નતિ પણ થાય આપની. હવે આગળ વધી વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમનું દૈનિક ફળકથન શું કહી રહ્યું છે?
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે ર અને તો આવા જાતકો માટે આજે તમને ધનદાયક સ્થિતિઓ પણ બનશે, અર્થાત આર્થિક લાભવાળો દિવસ આજ સાબિત થઈ શકે. આજે તમને મહેનતના પ્રમાણે યોગ્ય પરિણામ પ્રાપ્ત થવાના પણ યોગો જોવા મળી રહ્યા છે. કર્મચારીઓ સાથે કોઈ વિવાદ ઊભો થવા દેવો ન જોઈએ. આજે જો થવા દેશો તો કાર્ય વિફળ થવાના પણ યોગો બનશે.
નોકરીમાં સમાધાન કરવામાં મુશ્કેલીઓ ઉત્પન્ન થશે. કોઈ વિવાદ ચાલતો હતો, સમાધાનની આશા રાખતા હતો, આજે એ સંભવિત નથી જોવા મળતું. એકંદર દિવસ આપના માટે સામાન્ય બની રહેશે. ઉપાય છે આજે મધુરાષ્ટકમનો પાઠ કરવો આપના માટે મંગલકારી નીવડી શકે. વાત કરી શુભ રંગની તો આજે આપના માટે શુભ રંગ છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્રની તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ કેશવાય નમઃ. આ મંત્ર જાપ આપના માટે મંગલકારી નીવડશે. જી.
તો તુલા રાશિના જાતકો, આપે કરેલી મહેનત આજે ફળે અને આપને આર્થિક લાભ થાય તેવી અમારી પણ પ્રાર્થના. હવે આગળ વધીએ અને વૃશ્ચિક રાશિની વાત કરીએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન?
વૃશ્ચિક રાશિ રાશિ ચક્રની આઠમી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રભાવવાળો જોવા મળશે. આજે યોજનાબદ્ધ રીતે દિનચર્યાને સુવ્યવસ્થિત કરવી આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. આજે તમારા આવકના સાધનો પ્રબળ જોવા મળશે, તો સાથે ઘરમાં દેવ કાર્યની યોજના બની શકે, એટલે ધાર્મિક કાર્ય સંભવી શકે છે. વાત કરીએ ઉપાયની તો આજે દામોદર અષ્ટકનો પાઠ કરવો આપના માટે મંગલકારી નીવડશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે સોનેરી રંગ આપના માટે મંગલકારી જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. વાત કરી શુભ મંત્રની, આજે કયો મંત્ર છે જેનો જાપ આપના માટે શ્રેષ્ઠ રહેશે? એ છે ઓમ લક્ષ્મી નારાયણાય નમઃ. આ મંત્રનો જાપ આજે આપના દિવસને વધારે મંગલકારી બનાવી શકે એમ છે. જી.
તો વૃશ્ચિક રાશિના જાતકો, દેવ કાર્ય થકી એટલે કે ધાર્મિક કાર્ય થકી આપનું મન પણ આજે પ્રફુલ્લિત રહે તેવી અમારી કામના. હવે વાત કરીએ ધનરાશિની. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું માર્ગદર્શન છે એ જાણીએ.
ધન રાશિ રાશિ ચક્રની નવમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે ઘરમાં ધાર્મિક કાર્ય આજે પૂર્ણ થઈ શકે. ઘરમાં વડીલનું માન સન્માન આજે જાળવી રાખવું આપના માટે મંગલકારી સાબિત થશે. ભાઈઓ સાથે કોઈ વાતને લઈને આજ વિવાદ પણ ઊભો થઈ શકે એમ છે. વિવાદથી બચવા પ્રયાસ ન કરવો. આજે ઘરમાં ફેરફારની યોજનાઓ બની શકે છે. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની, આજે ગૌ અર્કનું એટલે ગૌમૂત્રનું અર્ક આવે એનું સેવન કરવું આપના માટે મંગલકારી નીવડી શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ શુભ રંગ છે ભૂરો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. શુભ મંત્રની જો વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ મંત્ર જાપ રહેશે ઓમ શર્વાત્મને નમઃ. આનો જાપ કરો, દિવસ આપના માટે આજે શ્રેષ્ઠ મંગલકારી સાબિત થશે. જી.
તો ધનરાશિના જાતકો, આપનો દિવસ નિર્વિવાદ વીતે તેવી અમારી કામના. હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકો માટે આજનું ફળકથન શું છે?
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે સામાજિક અને ધાર્મિક કાર્યો આપના હાથે સંભવી શકે છે. પરિવારજનોની તબિયત આજે સાચવવી હિતાવહ રહેશે.
અજાણ્યા વ્યક્તિના સંપર્કમાં આજે આવવું ન જોઈએ, કારણ કે જો આ સંપર્કમાં આવીને રિલેશન આગળ વધારો છે તો ક્યાંક નુકસાનની સંભાવનાઓ છે. આજે તમને આર્થિક લાભ થતો પણ જોવા મળશે. એકંદરે દિવસ આપના માટે મિશ્ર પ્રતિસાદવાળો છે. વાત કરીએ ઉપાયની, આજે વિષ્ણુ ભગવાનને માખણ અર્પણ કરવું આપના માટે મંગલકારી સાબિત થઈ શકે. શુભ રંગની વાત કરીએ તો આજે આપના માટે શ્રેષ્ઠ રંગ સાબિત થશે લાલ. આજે લાલ રંગનો પ્રયોગ આપના માટે શુભ અને હિતાવહ રહેશે. વાત કરીએ મંત્ર જાપ વિશે, આજે કયો મંત્ર જેનો જાપ આપના માટે મંગલકારી નીવડશે? તો આજે ઓમ વાચસ્પતયે નમઃ આ મંત્રનો જાપ આપના માટે કલ્યાણકારી નીવડશે. જી.
તો મકર રાશિના જાતકો, થોડા તકેદારી ભર્યા પ્રયાસ આપના આપનો દિવસ સુપેરે પાર પાડે તેવી અમારી કામના. હવે વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો છે, તેમના માટે શું છે ફળકથન?
કુંભ રાશિ રાશિ ચક્રની અગિયારમી રાશિ કે જેના વર્ણના અક્ષરો બને છે ઘ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે તમને થોડીક આર્થિક મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. આજે તમને સફળતા મળવાના પણ યોગો છે, કાર્યમાં સફળતા મળી શકશે. તમારા કામના સ્થળે વખાણ થઈ શકે, તમારા કામની સરાહના સંભવી શકે છે. આજે તમને નવી મુલાકાતો થશે, એ જીવનમાં કામ આવશે આગળ. એકંદર દિવસ આપના માટે શુભ છે. વાત કરીએ ઉપાયની તો આજે પીળા વસ્ત્રનું દાન કરવું આપના માટે શુભ અને મંગલકારી રહેશે. શુભ રંગની જો વાત કરવામાં આવે તો કુંભ રાશિના જાતકો માટે આજે ક્રીમ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરીએ મંત્ર જાપની તો આજે શ્રેષ્ઠ મંત્ર આપના માટે રહેશે ઓમ પરમાત્મને નમઃ. આ મંત્રનો જાપ કરવાથી આપનો દિવસ આજે વધારે શુભ અને મંગલકારી સાબિત થશે. જી.
તો કુંભ રાશિના જાતકો, આપના પ્રયાસો આજે પ્રસિદ્ધિ પ્રદાયક બની રહે તેવી અમારી કામના. હવે વાત કરીએ રાશિચક્રની અંતિમ રાશિ જે છે મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટે આજનું ફળકથન શું કહી રહ્યું છે એ જાણીએ.
મીન રાશિ રાશિ ચક્રની બારમી કે અંતિમ રાશિ જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કર્મચારી વર્ગને આજે વાદ વિવાદ સંભવી શકે છે, તો સાથે મોસાળ પક્ષથી ફાયદો થતો પણ જોવા મળશે. નાણાં રોકાણ કરતા પહેલા કોઈ યોગ્ય વ્યક્તિની સલાહ લેવી આજ આપના માટે શુભ સાબિત થઈ શકે. નવી નોકરીની આજ આપને તકો પણ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન બની રહ્યા છે. એકંદરે દિવસ આપના માટે શુભ અને મંગલકારી છે. વાત કરીએ ઉપાયની, આજે વિષ્ણુ ભગવાનને મિશ્રી અર્પણ કરવી આપના માટે મંગલકારી સાબિત થશે. વાત કરીએ શુભ રંગની તો આજે મીન રાશિના જાતકો માટે સફેદ રંગ શુભ અને મંગલકારી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ આપના માટે હિતાવહ સાબિત થશે. અને વાત કરીએ શુભ મંત્ર જાપ, આજે કયો મંત્ર છે જેનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી નીવડશે? તો એ મંત્ર છે ઓમ સત્ય પર બ્રહ્મણે નમઃ. આ મંત્રનો જાપ કરવાથી દિવસ આજનો આપના માટે મંગલકારી સાબિત થશે. જી.
તો મીન રાશિના જાતકો, નવી તકો થકી આજનો આપનો દિવસ નવ ઉર્જાથી ભરેલો રહે તેવી અમારી કામના. આપણે બારી રાશિના જાતકોનો આજનો દિવસ કેવો રહેવાનો છે તે અંગે તો જાણી જ લીધું છે. હવે સમય થયો છે એ દર્શક મિત્રોના સમસ્યાનું સમાધાન આપવાનો, જેમણે અહીં કોલ કરીને પોતાની સમસ્યા જણાવી હતી. પોતાની જન્મ તારીખ, જન્મ સમય અને જન્મસ્થળના આધારે પોતાના પ્રશ્નો તેમણે આપ્યા છે, જેનું કુંડલી અને જ્યોતિષશાસ્ત્રનું ગહન ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યા બાદ આશુતોષજી આપી રહ્યા છે તેનું માર્ગદર્શન.
જી બિલકુલ. ગઈકાલે પ્રથમ કોલર હતા સાગરભાઈ માઉન્ટ આબુથી. એમનો પ્રશ્ન હતો, લગ્ન યોગ ક્યારે છે? સાગરભાઈ, આપની કુંડલી મિથુન લગ્નવાળી છે અને મકરનો શનિ આઠમી વિરાજમાન છે, સાતમે કહેવાય છે કે રાહુ વિરાજમાન છે, જેના કારણે લગ્નમાં વિલંબો આવે. સાતમું સ્થાન એ વિવાહ સુખનું સ્થાન છે, રાહુ અને કારણે વિલંબો આવી શકે. આઠમું સ્થાન એ મંગલને શનિ દોષ કારક બની રહ્યું છે, અહીંયા શનિ દોષ બની રહ્યો છે. એટલે સૌથી પહેલા તો આ બંને ગ્રહોના ઉપાય કરવા જોઈએ આપે. શનિ માટે હનુમાનજી મહારાજની આરાધના અને બુધવારના દિવસે રાહુના મંત્ર જાપ શુભ સાબિત થશે. આપના વિવાહના જે યોગો બની રહ્યા છે પચીસ જુલાઈ બે હજાર પચીસ પછી બની રહ્યા છે. આપનો અયોગ્ય સમય વિવાહ નિશ્ચિત થઈ જશે. બીજા કોલર છે સતીશભાઈ, એમનો પ્રશ્ન છે, મકાન ક્યારે વેચાશે? સતીશભાઈ, આપના માટે શ્રેષ્ઠ રહેશે ભગવાન મંગળની આરાધના. મંગળની આરાધના કરવાથી લાભ મળશે. બાકી પ્રોપર્ટી ખરીદવાના યોગો બની શકે છે, વેચાણના યોગો દ્રષ્ટિગોચર થતા નથી. મંગળ ખરાબ હોય ત્યારે આ પરિસ્થિતિ બનતી હોય તો જો મકાન વેચવા પાછળનું ઋણનું કારણ બને છે, તો એના માટે મંગળની આરાધના મંગલકારી નીવડે. રીમ ધરણી ગર્ભ સંભૂતમ વિદ્યુત કાંતિ સમપ્રભમ કુમારમ શક્તિ હસ્તમ ચ મંગલમ પ્રણમામ્યહમ, આ શ્લોકની એક માળા રોજ કરો, નિશ્ચિત શુભ લાભ જલ્દી મળશે. બીજા કોલર છે આદિત્યભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે છે? આદિત્યભાઈ, આપની કુંડલીમાં સાતમે શનિ, આઠમે ચંદ શનિ છે, સાતમે શનિચંદ્ર છે, આઠમે સૂર્ય મંગળનો યોગ બન્યો છે. એટલે શનિ અને મંગળ બંને દોષ કુંડલી કરી રહી છે. એટલે આ બંને દોષોની કારણે શનિ ચંદ્રનો વિષયોગ બન્યો છે, સૂર્ય મંગળનો અંગારક યોગ બન્યો છે, કુંડલી પાછી કાલ સર્પ યોગ પણ રચે છે. આ દોષોની શાંતિ કરાવી લો, નિશ્ચિત ટૂંક સમયમાં યોગો પ્રબળ બનશે. અત્યારે વર્તમાનમાં લગ્નના યોગો ચાલી રહ્યા છે, પણ જો યોગ્ય માંગા ના આવતા હોય તો આ વિધાન કરાવવાથી લાભ અવશ્ય મળશે. બીજા કોલર છે જયમીનભાઈ, એમનો પ્રશ્ન છે, લગ્ન ક્યારે થશે, નોકરીમાં પ્રમોશન મળશે કે કેમ? જયમીનભાઈ, આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં શનિ અને કેતુ વિરાજિત છે, એટલે કુંડલીના પહેલા, ચોથા, સાતમા, આઠમા અને બારમા સ્થાનમાં જો પાપગ્રહ વિરાજમાન હોય તો વિવાહમાં વિલંબ આવે છે. જ્યારે આપની કુંડલીમાં પ્રથમ સ્થાનમાં શનિ અને કેતુ બંને વિરાજિત છે, એટલે શનિવાળી કુંડલી છે જે થોડો વધારે વિલંબ આપી શકે છે. સાથે કેતુ પણ છે અને સાતમા સ્થાનમાં રાહુ આવી જાય, જેના કારણે વિવાહ સુખમાં વિલંબ આવી રહ્યો છે. એટલે શનિ કેતુના શાપિત યોગની શાંતિ કરાવવી જોઈએ.
જેનાથી લાભ મળશે. અને પત્ની મનોરમામ દેહી મનોવૃત્તાનુસારિણીમ તારણીમ દીર્ઘ સંસાર સાગર સે કુલોદ ભવામ, રુદ્રાક્ષની માળા વડે આ મંત્ર રોજ એક વખત જપ કરવો, એક માળા આપના માટે મંગલકારી નીવડશે. જલ્દીથી આ વર્ષના અંતમાં યોગો સાબિત થશે, અર્થાત આજથી લઈને એક વર્ષ પકડી લો, આપના વિવાહ સંપન્ન થઈ શકશે. પ્રમોશનની વાત કરીએ તો મે બે હજાર પચીસ પછી પ્રમોશનના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. વર્તમાનમાં રાહુની દશાના કારણે યોગો જોવા મળતા નથી. બીજા કોલર છે દર્શનભાઈ, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ક્યારે છે? દર્શનભાઈ, આપની કુંડલીમાં સાતમે શનિ ગુરુ વિરાજમાન છે, જ્યારે છઠ્ઠે ચંદ્ર વિરાજમાન છે, જે પણ લગ્ન સુખને વિલંબિત કરે છે. પણ આ વર્ષે લગ્નના યોગો દ્રષ્ટિગોચર થઈ, નવેમ્બર બે હજાર ચોવીસમાં લગ્નના યોગો દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે, ત્યાંથી યોગો શરૂ થાય છે, એટલે નવેમ્બર પછી વિવાહના યોગો બની રહ્યા છે. નિત્ય સૂર્ય પૂજા કરવી આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે. બીજા કોલર છે ભારતીબેન, એમનો પ્રશ્ન છે મકાન ક્યારે વેચાશે અને નવું મકાન ક્યારે ખરીદાશે? ભારતીબેન, આપની કુંડલીમાં વર્તમાનમાં કોઈ એવા પ્રબળ ગ્રહો નથી કે મકાન ખરીદી કે વેચાણ થઈ શકે, પણ વિષ્ણુ ભગવાનની આરાધના કરવાથી લાભ મળે, કારણ કે વર્તમાન સમયમાં દશાઓ ખરાબ ચાલી રહી છે. માટે કરીને રોજ વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર કે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીનો પાઠ કરો. એક નવેમ્બર બે હજાર પચીસ પછી શુભ યોગો છે, એમાં લાભ અવશ્ય મળશે. જી
બિલકુલ, તો આ તમામ દર્શક મિત્રોને પણ પોતાના પ્રશ્નોનું સમાધાન મળ્યું હશે એવી અમને આશા છે. આપણે પંચાંગ, દિન વિશેષ, બારે રાશિના જાતકોનું ફળકથન જાણ્યું અને આ તમામ જે માહિતી આપી છે તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર આશુતોષભાઈ.
જી, જય ભવાની.
તો દર્શક મિત્રો, Bhavi Darshan કાર્યક્રમ થકી આપણે આશુતોષજી પાસેથી તમામ અંગે માર્ગદર્શન મેળવ્યું છે, પરંતુ તેમ છતાં જો કોઈક એવા અંગત પ્રશ્નો છે, એવી અંગત મૂંઝવણો છે જે આપ ટીવીના માધ્યમથી જાહેરમાં નથી પૂછી શકતા, તો કાર્યક્રમના અંતમાં ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર આપ જોઈ શકશો. એ નંબર પર આપ તેમનો સીધો સંપર્ક કરી પોતાની તમામ સમસ્યાનું નિરાકરણ મેળવી શકો છો. Bhavi Darshan કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. નમસ્કાર.